નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને કપાસના ભાવમાં વધારો થયો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને જો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે તાજા બજાર ભાવ છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ થોડીક અપડેટ્સથી, તો અમેરિકા ગવર્મેન્ટનું શટડાઉન લંબાતા વૈશ્વિક માર્કેટ છે મહત્ત્વના ડેટાથી આગળ વધી રહી છે. ન્યુયોર્ક વાયદો છે મિત્રો ફરી એકવાર ઘટવાની રાહી છે અને ચીનના રૂ અને કોટન વાયદા સતત બીજા દિવસે મિત્રો વધી રહ્યા છે. અત્યારે જે સીસીઆઈ છે રૂના ભાવ યથાવત રાખ્યા છે અને રૂપિયા 1600 ગાંસડી રૂ વેચાતું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે ભાવની, તો જે કપાસના સૌથી ઊંચા ભાવ છે એ આજે 1655થી લઈને 1660 રૂપિયા વચ્ચે પ્રતિ મણના જોવા મળી રહ્યા છે. અને કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો પણ આપણે 1450 રૂપિયાથી લઈને 1500 રૂપિયા વચ્ચેનો જે રેન્જ છે એમાં જોવા મળી રહ્યા છે. સાથે સાથે કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1100થી જે 1200ની જે સપાટી છે 1000 વચ્ચેની, એના વચ્ચે મિત્રો ભાવ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં કુલ વાત કરીએ તો 1,34,919 ગાંસડીની આવક જોવા મળી હતી, જેને મેટ્રિક ટનમાં કન્વર્ટ કરીએ અને સીએઆઈના જે રિપોર્ટ છે મુજબ મિત્રો જોઈએ તો ગુજરાતમાં 765 મેટ્રિક ટનની આવક જોવા મળી છે અને ઓલ ઓવર ભારતમાં 5560 મેટ્રિક ટનની મિત્રો આવક જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો અત્યારે સૌથી વધારે આવકોની વાત કરીએ તો નોર્થ અને આંધ્રપ્રદેશમાં 1360 મેટ્રિક ટનની જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ જે એમસીએક્સ વાયદો છે એ અત્યારે 54,500 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં 200 રૂપિયાનો સુધારો છે. બાકી કર્ણાટકા, મધ્યપ્રદેશ આ બધા જે વાયદા છે અત્યાર માટે મિત્રો બંધ અને સ્ટેબલ જોવા મળી રહ્યા છે. લાસ્ટમાં હવે માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 6794, સૌથી નીચા ભાવ 2380 અને સૌથી ઊંચો ભાવ છે એ 8577 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યો છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.